ગીર ગઢડાના બેડિયા ગામે ગ્રામજનો વચ્ચે બબાલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બનાવને લઈને હવે પોલીસ ફરિયાદ પણ વાયરલ થઈ છે. ભોગ બનનારે સરપંચના પતિ અને પૂર્વ સરપંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગામમાં થયેલી ગેરરીતિને લઈને કલેક્ટર અને મુખ્યમંત્રીને પણ ફરિયાદ કરી હતી. ફરિયાદી પર હુમલો કરવા પહોંચ્યા સરપંચના પતિ અને માજી સરપંચ અને એક અન્ય શખ્સ પણ. બબાલનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
હા, એમાં એવું છે કે મેં જે સરપંચના પતિ વિરુદ્ધ જે કાંઈ ગેરરીતિ આચરી છે અહીંયા ગામમાં અને જે કાંઈ પેશકદમી મેં બધું નાખ્યું છે, કલેક્ટરને બધા કાગળિયા રજૂ કર્યા છે, એની વિશે એને બધું દેવાનું હતું. એના લીધે મારી હારે અવારનવાર ઝઘડા ચાલુ કરી દીધા અને ઘેર આવીને ધમકી દઈ ગયા. અને બીજા નંબરમાં કે અમને અહીંયા અમારી જગ્યામાં ખાડો પૂરવા આવ્યા અને અમે એને રોકવા ગયા તો અમારી હારે ગાળું અને મારવાની ધમકી દીધી અને એમ કીધું કે રોડો નીકળો એટલે તમારા ટાંટિયા પણ ભાંગી નાખવામાં આવશે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી તો એ છે કે આના જલ્દીમાં જલ્દી છે ને આવડા લોકોની એફઆઈઆર થાય અને અમને પૂરતો ન્યાય મળે.
તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગીર ગઢડાના બેડિયા ગામે ગ્રામજનો વચ્ચે બબાલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી સુધી પણ ફરિયાદ કરવામાં આવી છે.